નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Bharuch જિલ્લાના ખુશી મોદીએ દિવ્યાંગ ખેલાડીની અનેરી સિદ્ધિથી ત્રણ ગોલ્ડ મેડલ, એક સિલ્વર મેડલ અને બ્રોન્ઝ મેડલ જીત્યા છે. દિવ્યાંગ મહિલાઓ માટે પણ Gujarat સરકાર દિવ્યાંગ ખેલ મહાકુંભનું જિલ્લા અને રાજ્ય સહિત રાષ્ટ્રીય સ્તરે આયોજન કરે છે. તે અંતર્ગત ભરૂચ જિલ્લાના આમોદ શહેરની ખુશી મૈલેશ ભાઈ મોદી દ્વારા ઉંમર વર્ષ જેની 21ની જન્મતાની સાથે જ હૃદયની ખામી ધરાવતી દીકરી, જેને હાલના શરીરના જમણા ભાગે પેરાલિસિસની બીમારીથી પીડાતી અને સેરેબ્રલ પાલ્સી દિવ્યાંગ કેટેગરીમાં આવતી ખુશી મોદીએ વર્ષ 2022માં દિલ્હી ખાતે યોજાયેલ રાષ્ટ્રીય કક્ષાના દિવ્યાંગ ખેલ મહાકુંભમાં સેરેબ્રલ પાલ્સી કેટેગરીમાં ગોળા ફેંકના ખેલમાં ત્રીજા નંબરે વિજેતા બની બ્રોન્ઝ મેડલ પ્રાપ્ત કર્યો હતો. ત્યારબાદ વર્ષ 2023 નડિયાદ ખાતે યોજાયેલ રાષ્ટ્રીય કક્ષાના દિવ્યાંગ ખેલ મહાકુંભમાં ગોળા ફેંક અને ભાલા ફેંકમાં પ્રથમ ક્રમાંકે વિજેતા થયા હતા અને ગોલ્ડ મેડલ પ્રાપ્ત કર્યો હતો. ત્યારબાદ વર્ષ 2024માં ભાવનગરમાં યોજાયેલ રાજ્ય કક્ષાના દિવ્યાંગ ખેલ મહાકુંભ ગોળા ફેંક ખેલમાં પ્રથમ ક્રમાંકે આવતા ગોલ્ડ મેડલ પ્રાપ્ત કર્યો હતો. વર્ષ 2025માં ભરૂચ ખાતે યોજાયેલ જિલ્લા કક્ષાના દિવ્યાંગ ખેલ મહાકુંભમાં ખુશી મોદીએ ગોળા ફેંક ખેલમાં પ્રથમ ક્રમ વિજેતા થયા હતા. તેઓને તારીખ 9/5/2025ના રોજ રાજ્યકક્ષાના નડિયાદ સ્પોર્ટ કોમ્પ્લેક્સ ખાતે યોજાયેલ દિવ્યાંગ ખેલ મહાકુંભમાં મોકલતા બીજા ક્રમાંકે વિજેતા થતા સિલ્વર મેડલ પ્રાપ્ત થયો હતો. સાથે જ દિવ્યાંગ ખેલ મહાકુંભ યોજી દિવ્યાંગ બાળકોને ઉમદા તક આપવા બદલ ખુશી મોદીના પિતા મૈલેશભાઈ મોદી દ્વારા ખૂબ ખૂબ આભાર વ્યક્ત કર્યો છે.
મારું નામ મૈલેશ મોદી છે. હું ખુશી મોદીના પિતા છું. મારી પુત્રી તાજેતરમાં નડિયાદ ખાતે સ્પોર્ટ કોમ્પ્લેક્સ ખાતે દિવ્યાંગ ખેલ મહાકુંભમાં જ્વેલિન થ્રોમાં બીજા નંબરે વિજેતા બની અને સિલ્વર મેડલ મેળવ્યો છે. આ સાથે એણે કુલ ત્રણ ગોલ્ડ મેડલ, એક સિલ્વર મેડલ તથા એક બ્રોન્ઝ મેડલ મેળવ્યા છે. મારી પુત્રીને સેરેબ્રલ પાલ્સી સેન્ટર, માલિની કિશોર સંઘવી હોસ્પિટલ તરફથી પણ સારી મદદ મળી છે અને સરકારશ્રી તરફથી પણ ખૂબ સારું પ્રોત્સાહન મળ્યું છે.
મારું નામ ખુશી મોદી છે. હાલમાં 2025માં જ્વેલિન દિવ્યાંગ ખાતે ખેલ મહાકુંભમાં નડિયાદ ખાતે ભાલા ફેંકમાં સેકન્ડ નંબરે વિજેતા થઈ છું અને સિલ્વર મેડલ લાવી છું.
સરકાર તરફથી તમને કેવું પ્રોત્સાહન મળે છે?
સરકાર ખાતે પ્રોત્સાહન સરસ મળે છે.
ગતરોજ નડિયાદ ખાતે દિવ્યાંગો માટેનો ખેલ મહાકુંભ યોજાયો, જેમાં જંબુસર વિધાનસભામાં આમોદ નગરપાલિકામાં રહેતા મહિલેશભાઈ મોદીની સુપુત્રી ખુશીબેન મોદીએ રાજ્ય કક્ષાએ સિલ્વર મેડલ પ્રાપ્ત કરીને ભવ્યાતિ ભવ્ય વિજય પ્રાપ્ત કર્યો છે, ત્યારે હું ખુશીબેનને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. વિશેષમાં ખુશીબેન સ્વામિનારાયણ ગુરુકુળ નાયર ખાતે પણ તેઓ પૂર્વે અભ્યાસ કરતા હતા, તેથી કરીને આજે વિશેષ આનંદની લાગણી અનુભવી રહ્યો છું. મોદી સાહેબનું જે સપનું છે, મોદી સાહેબ જે સતત પ્રયત્ન કરી રહ્યા છે અને દિવ્યાંગો માટે જે સેવા આપી રહ્યા છે, એ સેવાનો લાભ લઈ ખુશીબેને નડિયાદ ખાતે યોજાયેલ ખેલ મહાકુંભમાં, જે દિવ્યાંગો માટેનો ખેલ મહાકુંભ હતો, એમાં સિલ્વર મેડલ જીતીને અમારી વિધાનસભાનું તો નહીં પણ આખા Gujarat નું અને ભરૂચ જિલ્લાનું ગૌરવ વધાર્યું છે. ત્યારે હું ખુશીબેનને, એમના માતા પિતાને અને એમને જેણે જેણે મદદ કરી છે એ તમામ વ્યક્તિઓને હું ખૂબ ખૂબ અભિનંદન અને શુભેચ્છા પાઠવું છું અને ભવિષ્યમાં આગળ જતા ખૂબ સિદ્ધિઓ પ્રાપ્તિ કરે એવી પણ ભગવાનના ચરણોમાં પ્રાર્થના.
અત્યાર સુધી ખુશીબેને કેટલા મેડલ જીતેલા છે?
અત્યાર સુધીમાં મને ખ્યાલ છે ત્યાં સુધી લગભગ 5 જેટલા મેડલો પ્રાપ્ત કર્યા છે, જેમાં 3 ગોલ્ડ મેડલ, 1 સિલ્વર અને 1 બ્રોન્ઝ, એમ કરીને 5 જેટલા મેડલો જીતીને આખા એ ભરૂચ જિલ્લાનું અને Gujarat નું એમણે ખૂબ ખૂબ ગૌરવ વધાર્યું છે. તો એ બદલ પણ હું ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. Gujarat સરકાર વતી અને ભરૂચ જિલ્લાના તમામ જનતા વતી ખુશીબેનને ખૂબ ખૂબ અભિનંદન, શુભેચ્છા.